હકાવે, ડ્રાઈવર સાફ ના કરે.
ડ્રાઈવર સાફ ન કરે.
આ બેહવા વાળાને સાફ કરવાની ના ના. બાકી રવિવારે તો જવાનું જ છે મામાના ઘરે.
મામાને ઘરે મોકલી દેવાના.
મોકલી જ દેવો, ગમે ગુસ્સો આવી જાય કે નો લાવવો હોય ને, અમારે એવું કઈ ન હોય કે લાવવો જોઈએ, અમને હું નહીં લાવવો.
હવે જો નારાજ થઈ ગયા એવું બોલ્યો ને એટલે હવે નારાજ થઈ ગઈ છે તું.
મારે પેલા હું નારાજ નથી થઈ, પણ આમાં આમ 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 કરો, મને તમને ખબર જ છે.
હવે તું નારાજ થઈ ગઈ એવું લાગે છે મને. સાચી વાત કે ખોટી વાત?
હું પ્રિયાંશની વાત કરું છું અને તમે કંટાળા હોય તો તમારે વિચારવાનું હોય કે હું કંટાળી તને મેં વિચાર્યું કે એને ન કંટાળા હોય બાપ દીકરાને બેન હારે કે મૂકી આવે.
શું વિચાર કંટાળી ગઈ કોઈ દિવસ? Good morning, good morning guys, કેમ છો તમે બધા? એકદમ મજામાં છો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. પણ પહેલા આપણે જોઈએ કે બહાર રેશુ શું કરી રહી છે. અહીંયા તમે જોવો એમ કેટલી મહેનત કરી રહી છે રેશમાજી. રેશમાજી, તમને પછી હાથ પગ દુખશે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, હું આમ જો.
અમારા હાટુથી બધું શણગાર્યું હોય તો કરવું તો પડે.
હા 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 હા, પછી
बात तो सही है।
પછી કાંઈ નહીં.
<laughs> दौड़ना तो पड़ता है।
જોવું, આ ડ્રાઈવર હકાવે, ડ્રાઈવર સાફ ના કરે,
બીજું ડ્રાઈવર સાફ ન કરે.
આ બેહવા વાળાને સાફ કરવાની.
તો રેશમાજીના જીવનમાં છે બહુ પ્રોબ્લેમ, એનું કોઈ સોલ્યુશન હોય તો તમે આપી દેજો.
એક પ્રોબ્લેમ તો હા, એ તો મારે રહે જ છે. લે, એક પ્રોબ્લેમ છે મોઢે છે શબ્દ પ્રિયાંશ.
શું છે પ્રોબ્લેમ? પ્રિયાંશ, પ્રિયાંશ કાલે બહુ જ તોફાન કર્યા અને પ્રિયાંશની મમ્મી છે ને કાલે રિસાઈ ગઈ હતી સાંજે.
ये तो लेटेस्ट न्यूज है। अच्छा, हमको सिखा रिया है।
રિસાઈ નથી ગઈ, રોહિતી એમ જ કહી દો ને તમે તાર ચોખ્ખું શબ્દમાં કે રોહિતી એમ કહી દો ને.
તો હું અચ્છા, હા, પ્રિયાંશના કારણે છે ને એના મમ્મી રોઈ હતી.
હા, એટલે તમારે આવું થાય છે, માકી વેદના ક્યાં હોતી
એટલે પ્રિયાંશ છે ને તમને દેખાય ને ઓન કેમેરા એવો ખાલી તમને ખાલી દેખાડીએ નહીં, સારા સારા મોમેન્ટ જ દેખાડીએ તમને, બાકી હકીકતમાં
એવો નથી, દેખાય જ છે. બાકી હકીકતની મોમેન્ટ હું આપું તમને
હા શું શું થાય
કે છે ને, આપણને ન હોય ને ત્યાં સુધી તેમ થાય છોકરા છોકરા છોકરા, પણ પછી આ થયા પછી હેન્ડલ કરવા બહુ અઘરા છે.
એમ ને,
ના, મને તો કાલે એમ થઈ ગયું.
એવું હોતું નથી, પણ એ છે ને એના ગુસ્સો એટલો બધો વધી ગયો ને એટલા બધા તોફાન, અને હકીકતમાં બહુ જ જિદ્દી છે પ્રિયાંશ. પણ એમ શું છે કે નાનો છે, સમજ નથી પડતી, એટલે થોડું ઘણું
એટલે એવું કઈ ન હોય, સમજ નથી પડતી એમ
સમજ બધી પડે છે, પણ એને એ એવું રમત હુજે છે એવી, સમજ્યા?
છે.
રમત જ હુજે, તું જોજે ને તું એને.
સારું, એ કાલ આવે ને પરમ દિવસે, કાલ બેગ ભરાઈ જ ગઈ હતી તો મામા એ ના પાડી કે એવું ન કરાય, બીમાર પડે, તાત્કાલિક અલગ ન કરાય.
હા,
વિચારમાં સવારમાં આવતો, પણ સવારમાં એને ના પાડી એટલે ના ના. બાકી રવિવારે તો જવાનું જ છે મામાના ઘરે.
મામાને ઘરે મોકલી દેવાના
મોકલી જ દેવો, ગમે થઈ જાય, એટલે બેગ ખાલી કરવાનું જ નથી જ્યાં સુધી લઈ ન જાય ત્યાં સુધી.
એમ ને.
હમ.
મામાને ઘરે મોકલીને પછી કેટલા દી રાખવાનો?
ઈ જેટલા દી રે ખબર પડે ને. આ તો વળી રાખવી જ છતાંય વળી છે ને કદર નથી.
અચ્છા, તો 3 વર્ષના છોકરાને ભાઈ કદર કરાવવાની છે, તો તમે મને કહેજો કે આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
કેવું છે? એવું કરવું જોઈએ નહીં, અલગ રહે ને તો ખબર પડે. અમે કેમ મમ્મી પપ્પા આખો દિવસ વાડીએ વહી જતા, એટલે આમ ઓલા જેવું છે કે દૂર રહે ને તો છોકરું થોડું ઓલું થાય કે મેચ્યોર બનતું થાય એમ, ખબર પડે બધી.
હા હા, શું થાય?
ઓલું સામે ને સામે હોય ને બધી પડે, બધી ખબર પડે છે.
મેચ 3 વર્ષના છોકરાને મેચ્યોર બનાવીને શું કરાવવું?
મને તેટલી ખબર પડે. આપણે અમે 3 વર્ષના હતા ને અમને નથી પડતી ને એના કરતાં વધારે પડે છે. અને આ વાત સાચી હોય કે ખોટી તમે કોમેન્ટ કરજો. જો ભાઈઓ હોય ને તો તમે તમારા ઘરમાં પણ આવું ચાલે છે તો એ કોમેન્ટ કરજો. ને બહેનો હોય ને તો એમને છોકરા હોય ને તો એમને ખબર જ હોય કે શું થાય એમ. કે હું કહું એ સાચું જ છે.
કદાચ હોઈ શકે, પણ બધાના છોકરા એવા ના હોય, અમુકને શાંત પણ હોય છે.
ના ના, મેં તો એવું નથી જોયું. મેં 75 90%.
નહીં, એવું નથી. હાલો ચાલો, 90% નથી જોયું, પણ તમારા ઘરે શું ચાલી રહ્યું છે ને એ અમને કહેજો કે તમારા છોકરાઓ કેટલી જીદ કરી હતી અને કેટલા એના તોફાન હતા, એ ખાલી કોમેન્ટમાં થોડાક શબ્દોમાં તમને જણાવજો. લાંબા શબ્દોમાં પણ જણાવી શકો છો.
એવું નથી, એટલે જણાવવાનું જ તમારે ઈ જ કે સાચું ને મારે જેવું તમને પણ થાય છે. આખો દિવસમાં થાકી જાવ, ગુસ્સો આવી જાય કે ન લાવવો હોય ને, અમારે એવું કઈ ન હોય કે લાવવો જોઈએ, અમને હું નહીં લાવે, પણ છે જ એવું અત્યારનું છોકરું
ફીલ થાય છે. મોઢો જા કરે.
છે જ.
રેશમાજી એવા છે,
હું એવી નહોતી.
રેશમાજી એવા જ છે. આખો દી હું એનાથી કંટાળી જાઉં છું, થાકી જાઉં છું, પણ શું કરવું મારે?
હા તો નવી જ ગોતવાની, નવી ગોતવાની,
હે, તને ક્યાં મૂકવા જવું મારે?
મૂકવા જાય, નવી ગોતવાની.
નવી ન ગોતાય.
ના રે, હું કામ ન બોલાય?
આ સમયમાં તારી જેવી વાઈફ મળવી બહુ અઘરી છે એમ, સમજ્યા?
કોણે કીધું? બે બે લગ્ન કરી
એટલે થોડી ઘણી તો સારી મળે એમ, થોડોક જ થાક લાગે આ પડે છે.
કાંઈ થોડોક નહીં, પણ હું કામ એવું કાંઈ ન હોય, વસોડો ન લાગે એવી મળે નહીં.
હે, થોડોક ને હસવાડો ન લાગે એ મળતી નથી, નહીતર તો હું ગોતી આવું.
હું કામ ન મળે? મને અડો માર તમને પેલા.
હવે જો નારાજ થઈ ગયા એવું બોલ્યો ને એટલે હવે નારાજ થઈ ગઈ છે તું.
હું નારાજ નથી થઈ, પણ આમાં આમ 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 કરો, મને તમને ખબર હશે.
હવે તું નારાજ થઈ ગઈ એવું લાગે છે મને. સાચી વાત કે ખોટી વાત?
હું પ્રિયાંશની વાત કરું છું અને તમે કંટાળા હોય તો તમારે વિચારવાનું હોય કે મારે શું કરવું. મેં તો વિચાર્યું ને, હું કંટાળી તો મેં વિચાર્યું કે એને મામાને ઘરે મોકલી દેવાય.
હું વિચાર, તું મારાથી કંટાળી ગઈ કોઈ દિવસ?
ન બહુ ક્યારેક ક્યારેક તો બહુ કંટાળો આવે, બાપ દીકરાને બેન હારે કંઈક મૂક્યા હોય.
ક્યારે? એમ કેમ મને જ કોઈ તારાથી કંટાળો ન આવ્યો.
હા, હમણાં કીધું ને તમે આવ્યો એ
એ તો હું મજાક કરતો હતો.
તો છે, તો હું મજાક કરતી.
મજાક કરતી હતી?
હમ.
ખોટું નહીં, જે સાચું હોય ને મનમાં હોય ને બોલી ગયા હોય, સમજ્યા?
ના ના, તમારા ન આવે, તમારા શું આવે
ના ના, મારાથી કંટાળો તો આવ્યો જ તને, એ તો ફાઇનલ. હવે
તો આવ્યું હશે, તમે જ માની લીધું લાગે છે.
કાંઈ નહીં ભાઈ, સમય સમયની વાત છે, સમય બળવાન છે.
આ લે લે,
આજે એનો સમય છે, કાલે મારો આવશે, ત્યારે હું એવું કહીશ.
એમાં ક્યાં સમય આવ્યો?
ના ના, એ તો સમય સમયની વાત છે ભાઈ. આજે તમે જે મને કહી દીધું, મારા દિલના ઘા લાગ્યા છે જે.
એવું નથી. હારું હાલો, ગુજરાતી.
એ ઘાને રૂઝાવા માટે શું કરવું પડશે એ તમે મને કહી દેજો મિત્રો, કેમ કે આ ઘા એમને નથી રૂજાય એમ.
મને એવું લાગે છે કે ગુજરાતી એમ તો એમ નથી, આ વ્લોગ.
મારા દિલના પથ્થર મૂકીને મેં આ તને શું કહેવાય ઓલું કરું છું.
સાંભળો, હા બસ, ઓવર એક્ટિંગ નથી કરવી, ઓવર એક્ટિંગની દુકાન નથી બની.
હા.
આપણે વ્લોગ છે, આપણે ગુજરાતી મૂવીનું શૂટિંગ નથી આ.
નહીં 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 પ્રિય, આ તમે જે કર્યું છે ને,
હા તો મને ઓલા ગુજરાતી મૂવીની યાદ આવી ગઈ પેલાના.
હા પ્રિય, તમે જે કર્યું છે ને એ તમે મને છે ને ખંજર માર્યું હોય ને કોકે દિલમાં ખંજર, એવું લાગે છે. રેશમાજી, તમે આ આવું નહોતું કરવું મારી હારે.
હારું એ હારું, ખંજર નહીં, હું તો છાકું મારું.
આવું નહોતું કરવું તમારે. મારા દિલના બે કટકા કરવા હતા તો કરાય, બે કરવા હતા ને તો વાંધો નહોતો, પણ તમે તો મારા દિલને છે ને કટકાને છુંદો કરી નાખ્યો, છુંદો.
ચાર કરી નાખું, બે હું. હવે એને બાફીને કાલ ખાઈ જવાનું છે, એટલે એક દીનું ટક શાક તો બસ.
વાહ, સરસ.
અને જમવાનો ટાઈમ, જમવામાં કાલે જ વાત થઈ હતી કે ઢોકળા પ્રોગ્રામમાં છે, પણ પહેલાં તો આપણે છે ને દરેક કોમેન્ટનો જવાબ આપશું, જે ઇમ્પોર્ટેન્ટ છે, જેના ક્વેશ્ચન હોય એનો આન્સર આપશું.
લાવો મમ્મી, લસણ મને આપી દો. તું ઓલું લઈ લે.
પહેલાં તો નવાપરા ફેમિલીને જય શ્રી કૃષ્ણ કીધા, તો અમે તમને દરરોજ જય શ્રી કૃષ્ણ કહીએ છીએ. અને બીજી એક કોમેન્ટ એવી હતી કે ભાભી, તમારી સાડી ઘરની હતી કે રેન્ટ પર લીધી હતી અને ક્યાંથી લીધી હતી, એનું એડ્રેસ જરાક બોલી દેજો.
ઊભો રે બટા.
અમે સાડી તુલસી વિવાહ મોટા વરાછા સ્ટુડિયોમાંથી લીધી હતી અને ભાડે લીધી.
સુરત.
હા, ઓકે.
મ કા ઈ. તારે ખાવી છે, કાચી છે એની. પેલા બનાવે.
મકાઈ મમ્મી જો મકાઈને લસણ કાપવા બેસી ગયા છે અને શિયાળો આવ્યો એટલે આંબળા આવી ગયા, સીઝનના આંબળા.
હા
અને આના એક ક્વેશ્ચન ને બાના જવાબ.
હા હા હા, એમ દાણા કાપ બાફી નાખે મોટી મમ્મી, કુકરમાં સીટી વગાડે
દેહાતું નથી.
પછી એટલા બધા
અને ભાભીને જવો બેહાતું નથી,
આ વાહિંદો તો
એવા જ નહીં લેવાતા હોય.
એને છે ને વાહો દુખવા માંડ્યો છે ભાભીને, કાન્સર બનાવી બનાવી.
પણ તમે હા હેઠા બેહો ને, ખોટું છે, ઘડીક વાર ખુરશી બેહો.
તો ક્યાં બેહું
બધું પાગરાને લઈને ક્યાં જાવું?
એમાં હું જ પાછી લહરથી
એને મેં જ્યાં બેહાડી હોય ને ત્યાં ન હોય, ક્યાં ને ક્યાંય વહી જાય. બોલો, દરવાજા પાસે વહી જાય.
મટીરિયલ માર વાહે વાહે ફેરા. હું બેઠી હોઉ આ દરવાજે ને પગું ઓલા દરવાજે, એવું થઈ જાય મટીરિયલ.
સારું તો મોટી જગ્યા લઈને જ બેહવાનું તારે.
હા, મોટી જગ્યા લઈને જ બેહવાનું.
એમાં રાહુલભાઈ કે તમે અહીંયા હું કામ બેહો છો? કે આમ બેહાય નહીં કે ઓલી રૂમમાં. મેં કે પછી કોઈ ક્લાયન્ટ આવ્યો હોય તમારે હું બધું આ બધું ક્યાં લઈને જાવ?
હા, તો કરિયાવર ફેરવવું પડે.
અને મમ્મી આ છોકરાઓથી છે ને એક આ બહુ ડેન્જર છે અત્યારના છોકરાઓ, ક્વેશ્ચન ને એના આન્સર ને એના ચીસો ને આના કરતા તમારે સારું.
કોણ ગીત ગાવા માંડ્યું?
મને શું ખબર હશે કોકના લગ્ન શેરીમાં.
જાતો આય જોતો, આયા જ અવાજ આવે
ક્યાં જાવ, ક્યાં જાવ?
હવે સુમી ભાભી સભા લેશે.
છે.
મમ્મીને પાછ ગીત સંભળાવા જ હોય.
ઓય, ઓલો ગેસ ધીમો કર નાખ તો જાતો જરા.
ગેસ ધીમો કરી હોય ને ઢોકળા બળી જાય.
લાવો, એ હું કાપું છું આને સાથે જ કાપું.
હે મમ્મી, તમારે તો પણ લગ્ન પૂરા થઈ ગયા છે, ગીતના ભણકારા નથી પૂરા થતા.
મને નહીં યાદ આવે. એ તો કૂણી મકાઈ હોય એ લેજે. બધી નાખી દેવી છે, એક જ મકાઈ
અને આ
ના
નાખી છે.
સીઝનની
ના, એક જ છે.
આ લે આની જો.
અવાજ કરો માં કોઈ. આ સીઝનની હળદર ને આંબળા ને મમ્મી, શિયાળામાં શાક કેટલું સુંદર સુંદર આવે.
સુંદર સુંદર ન હોય પણ પૌષ્ટિક અને લીલું છમ ને એવું સરસ બધું આમ નજરને જોઈને તે થાય રીંગણા લઈ લો, કોબી લઈ લો, ફ્લાવર લઈ.
હું હમણાં અમે બહાર ગયા ને,
એમાં આ દેશી ફ્લાવર હતું ને એટલે મેં લઈ જ લઉં.
પણ
અમે બહાર ગયા ને મમ્મી,
હા, કેવું સરસ છે આમ, ગમી જાય ને એવું.
દેશી ફ્લાવર હોય ને, દેશી ફ્લાવર હોય ને એને આમ ત્યાં જોતો આમ ઊંચું કરીને એટલે હળવું ફૂલ હોય છે.
હમ હા,
અને આમ એક એક કળી જુદી જુદી હોય. જો ઓલા ગઠોડો ન હોય.
બરાબર છે. ઓલો ગઠોડો હોય, રાઉન્ડ નો હોય.
હા, ગઠોડો ન હોય. આ દેશી ફ્લાવરની નિશાની કોને કોને ખબર.
હા, ઓલું વિદેશી કહેવાય, એ ખરખું કળિયું બંધાય.
એ દેશી ન કહેવાય, વિદેશી હોય કઈ નહીં નથી ખબર, પણ એ દેશી ન કહેવાય એટલી ખબર છે.
ઓકે.
શું કહેતી હતી તું બહાર ગયા તા ત્યારે?
અને અત્યારે તો બધું સરસ આવે
અમે બહાર ગયા તા ને ત્યારે મેં રેશુને એ જ કીધું, મેં કીધું, રેશુ જો તો શાક કેટલું સરસ છે, ધાણાના ને મેથીના પૂળા જોઈને તે એમ થાય કે ખાઈ જવા છે.
માર્કેટમાં.
હા, અત્યારે જ્યુસ કરી કરીને બનાવીને છોકરાને એક ગ્લાસ સવારમાં પાવા માંડો ને તો આ સ્કિનના રોગ મટવા માંડે બધા.
માં લીલું છમ દેખાય માર્કેટ. હાલ એમ નહીં, પણ બનાવી જ ખરા, પણ પીવડાવવાની જવાબદારી કોની?
હા, પીવડાવી દઈશ હું.
તમે પીવડાવી દેશો? સારું હાલ.
આંબળા, ધાણા, આંબળા, ધાણા, લસણ, પાલક,
અને આવું કહીશ, લસણ નહીં,
લસણ ન હોય.
મેથી, બીટ, બીટ, લસણ તો કાપું છે એટલે બોલાઈ ગયું.
ઓલા ઊભા ઊભા ભાગી જાય. બીટ, હા, બીટ, પાલક અને આમળા અને સંચા પાવડર નાખી દેવાય, ધાણા, બસ.
હા, બીટ, પાલક, આંબળા, ધાણા,
એટલે લીલું છમ મસ્ત થઈ જાય જ્યુસ. તો પીવું પીવું હું ખાશો તું? કાશી મકાઈ?
અમને બીન ભાવે.
કાશી મકાઈ જ નહીં ખવાતી હોય.
હવે
ઈ ખવાય પીવું, ઈ ખા, ઈ ખા, ઈ ખા, મજા આવશે ખાને.
એને બોળવા હાટું લાવી છું.
હળદર મીઠાના પાણીમાં. અને આજે તો મનુની જીદ હતી, હું આ 5 વર્ષ થાય અમારા ઘરે અમે કોઈ દી પાઇનેપલ નહોતું જોયું.
હા,
ફ્રૂટમાં ઈ એક બાકી હતું, આજે એ પણ આવી ગયું પાઇનેપલ. મનુને 2 દિવસ થા ખ્વાહિશ હતું પાઇનેપલ.
આની પેલા એક દી આવ્યું હતું તમને ખબર.
પાઇનેપલ ઘણી વખત આવ્યું છે આપણા ઘરે.
તું દેશમાં ગઈ હતી ને હમણાં ત્યારે પાઇનેપલ હતું.
મન નો ભાવે પાઇનેપલ, મોઢું સોલાઈ જાય,
મોઢું સોવાઈ જાય.
સોવાઈ જાય. તમારે છે મોઢું નથી? આ મને દેખાય છે નાનું નાનું.
મોઢું સોલાઈ જાય, સાંદા પડી જાય.
મોઢું ને હાથ બહુ જબરા છે.
બે જબરું છે. અને જો ઈ આ કાંઈક તો જો આ એની મોટી મમ્મી છે ને, જો
ભગવાને બધી શક્તિ, બધી શક્તિ છે ને એક જગ્યાએ જ ભગવાને મૂકી દીધી છે, હાથમાં ને મોઢામાં.
હે ને મોઢામાં બરાબર છે.
પોદળા પોદળાની વાસ આવે છે જોડે.
પોદળાની.
એના સ્પર્શ ઓલો પાવર વહી ગયો હતો ને
આ પાવર વહી ગયો, નીચે બરોબર ગયા ને પાવર ગયો.
કે આ ચાલુ કરો ને
તો મમ્મી, મેં ઘરે લોશન બનાવ્યું, કેવું લાગ્યું તમને?
મસ્ત બન્યું.
મસ્ત લાગ્યું ને? તો જો લગાવવા માંડજો એટલે હાથ પગ હારા રહેવા માંડે.
મેં જો લગાવી દીધું ઉઠે.
અમે તરત લગાવી દીધું બનાવીને, દેરાણી જેઠાણી.
બે છોકરાને આને લગાવી દીધું ને ઓલાને પકડીને લગાવી દીધું મોઢે.
અમે દેરાણી જેઠાણીએ તરત લગાડી દીધું. હવે દરરોજ સવાર બધા લગાવી દેજો. અમે ઘરે લોશન બનાવી નાખ્યું એટલે થોડું સારું અને
ઓય
એવું ન કરાય.
સારું રહે, સ્કિન પણ સારી રહે. ઓલું તૈયાર રેડીમેડ લાવીને તો લગાવીને ભેગું ઉડી જાય.
હા, ઉઠતું નથી.
આ ઉડે નહીં, બધું આવે ને.
સ્મોક થઈ જાય છે સ્કિન.
હા, તો ચાલો આપણે ઢોકળાને તૈયાર કરવી, નકર ઢોકળા હમણાં ખાવા વાળા આવી જશે.
અને આ લીલી હળદર આવી ગઈ છે તો શિયાળામાં લીલી હળદર ખાય.
હા,
એ
એમ તો કહું છું, આ લીલી હળદર ને આંબળા ને બધી શિયાળાની વસ્તુ આવી ગઈ છે. પ્યોર પ્યોર શિયાળો હવે આવ્યો લાગે છે.
મમ્મી, મને આપો ને.
હા કાકા, કોની બર્થડે છે?
કયો મમ્મી હેપી બર્થડે.
કોની છે?
ગુલાબી છે, લે, કાળી છે.
હા, હાલ પેલા આ કેક કોણ લાવ્યું? ડેડી લાવ્યા. અને બર્થડે કોની છે? ડેડીની નથી, કોની છે?
પિયુની છે, હમણાં આવે.
મોટા મમ્મીની નથી.
પિયુની છે.
હા, તો લાય તારો હાથ. હેપી બર્થડે. તાર શું કહેવાનું? Thank you બા. શું કહેવાનું? Thank you બોલતો પેલા.
અધૂરું જ બોલતા આવડે.
જો અહીંયા
હા, જો અહીંયા બધાને વાહ ફાટવા માંડે છે ને લાંબા ટૂંકા થાય છે કરતા.
ઠંડી લાગે ને તો ગુલાબી ઠંડી કે, અને તડકો લાગે ને એટલે કાળો તડકો.
જો થાય કસ તોય ભાઈ કેવું વિચાર આવે, બેઠા બેઠા હુઈ જાવ રૂમમાં જઈ, કાલ સવારે ગુલાબી ઠંડી.
અને વરસાદને શું કહેવાતું છે એ તમે કમેન્ટમાં કહો, વરસાદને કેવા કલરનો કહેવાય?
એને શું કે? ઓકે, તો વરસાદને શું કહેવાય એ તમે કોમેન્ટમાં કહી દેજો. કાળો તડકો કહેવાય, ગુલાબી ઠંડી કહેવાય.
લીલો વરસાદ.
અને આ છોકરાઓને શું કહેવાય એ થોડું કહી દેજો અને કોમેન્ટ કરો, લાઈક કરી દેજો.
કાળો કેર કહેવાય, કાળો કેર કહેવાય, કાળો કેર.
એ તમારી મમ્મી આમાં નહીં જ નહીં કોમેન્ટ આવે.
આજે ચિલ્ડ્રન ડે છે, આજે ચિલ્ડ્રન ડે છે,
પણ માને તો ચિલ્ડ્રન ડે ઉપર બહુ ગુસ્સો આવે છે. ચિલ્ડ્રન બહુ જ મને છે ને આજે ચિલ્ડ્રન ડે ભલે રહ્યો, પણ આજે ચિલ્ડ્રન ડે ઉપર મેં તમને સવારે જ કીધું આખી સ્ટોરી મારી, એટલે મને તો સખત ચિલ્ડ્રન ઉપર નફરત આવી ગઈ.
આજે ચિલ્ડ્રન ડે. અહીંયા હેપી બર્થડે,
તો આપણે કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.
હેપી બર્થડે. ક્યાં બલૂન લગાવવાના?
અને જે કોમેન્ટ અધૂરી રહી ગઈ છે એનો જવાબ હું કાલે આપી દઈશ. બાય.